ગુજરાત યુથ કોંગ્રેસના IG બ્રિગેડનો દબદબો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. યુથ કોંગ્રેસની ચૂંટણીમાં Idravijaysinh Gohil જૂથના નેતાનો વિજય થયો હોવાના સમાચાર મળી રહ્યા છે.
ગુજરાત યુવક કોંગ્રેસ પ્રમુખના નામની આજે જાહેરાત પણ કરી દેવામાં આવી છે. ઇન્દ્રવિજયસિંહ ગોહિલનો એક દબદબો જોવા મળ્યો છે. તેમની નીચે કામ કરતી અને સિન્ડિકેટમાં તેઓ તેમની સાથે રહેતા એવા તમામ વ્યક્તિઓ એ ફરીથી ક્યાંક ને ક્યાંક હવે ગુજરાત કોંગ્રેસના અને સાથે સાથે યુવા કોંગ્રેસને મજબૂત કરવા માટે એ ચૂંટણીઓમાં ઉતર્યા હતા.
સમાચારોમાં આગળ વાત ગુજરાત યુથ કોંગ્રેસની કરીએ તો તેમની ચૂંટણીને લઈને કેટલી ચર્ચાઓ ચાલી રહી હતી, એ ચર્ચાઓ વચ્ચે આજે પરિણામ જે છે તે જાહેર થઈ ચૂક્યું છે. દસ જેટલા દાવેદારોએ ઉમેદવારી નોંધાવી હતી અને આખરે આજે એમનું પરિણામ જે છે તે જાહેર થઈ ગયું છે. ગુજરાત યુથ કોંગ્રેસના IG બ્રિગેડનો દબદબો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. યુથ કોંગ્રેસની ચૂંટણીમાં Idravijaysinh Gohil જૂથના નેતાનો વિજય થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. ઇન્દ્રવિજયસિંહ ગોહિલના જૂથના Pravinsinh Valol જે છે તે પ્રદેશ પ્રમુખ બન્યા. સંજય નીનામા એ પ્રદેશ ઉપપ્રમુખ જે છે તે બન્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો ગુજરાત યુથ કોંગ્રેસની ચૂંટણીનું આજે પરિણામ જે છે તે આખરે જાહેર થઈ ચૂક્યું છે. પરિણામ જાહેર થતાની સાથે જ એ યુવા કોંગ્રેસ છે તેની અંદર અત્યારે આમ ખુશી જોવા મળી રહી છે. સાથે જ જે વાત કરવામાં આવે તો કોંગ્રેસની આ ચૂંટણીમાં Idravijaysinh Gohil કે જે દિગ્ગજ નેતા ગણાય છે, અનેક વખત આપણે એમને પ્રવક્તા તરીકે ડિબેટોમાં જોતા હોઈએ છીએ ત્યારે અનેક એમના સવાલો હોય છે અને એની તરફ અત્યારે એમના જૂથના જે વ્યક્તિ છે એમને એ પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે, સાથે જ પ્રમુખ પણ બનાવવામાં આવ્યા છે. આ ચૂંટણીનું પરિણામ જે છે તે આખરે જાહેર થયું છે. મારી સાથે કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે ચૂંટણીનું પરિણામ એ જાહેર થયું છે અને સાથે જ યુથ કોંગ્રેસની આ ચૂંટણી ખૂબ ચર્ચિત ચૂંટણી હતી અને આખરે આજે પરિણામ એમનું જાહેર થયું છે.
બિલકુલ, ગુજરાત કોંગ્રેસના એ યુવા કોંગ્રેસ પ્રમુખના જે ચૂંટણી યોજાઈ હતી ત્રણ મહિના પહેલા, આ ચૂંટણીના પરિણામે આજે આવી ચૂક્યા છે, જેમાં એ યુવક કોંગ્રેસ પ્રમુખ પદ માટે દાવેદારી કરનાર એ Pravinsinh Valol હરીફ ઉમેદવાર સંજય નીનામા કરતા એકાવન હજાર મત વધુ તેમને મળ્યા છે. જો કે દિલ્હીમાં મોવડી મંડળના ઇન્ટરવ્યુ બાદ ગુજરાત યુવક કોંગ્રેસ પ્રમુખના નામની આજે જાહેરાત પણ કરી દેવામાં આવી છે. અને આ ચૂંટણી આમ તો લગભગ ચોવીસ જૂન બે હજાર પચીસ થી બે ઓક્ટોબર સુધીમાં આનો જે સમયગાળો હતો અને તેમાં જે પ્રોસિજર હતી તે ઓનલાઈન વોટિંગની પ્રક્રિયા હતી. અને ઓનલાઈન વોટિંગ પ્રક્રિયામાં એ લગભગ અઠ્યાવીસ હજાર એકસો ને ચોર્યાસી જેટલા એ કોંગ્રેસના યુથ કોંગ્રેસ સાથે જોડાયેલા જે લોકો હતા, કાર્યકર્તાઓ હતા, તેઓએ વોટિંગ કર્યું હતું અને તેમાં ફરીથી ક્યાંક ને ક્યાંક ઇન્દ્રવિજયસિંહ ગોહિલનો એક દબદબો જોવા મળ્યો છે. તેમની નીચે કામ કરતી અને સિન્ડિકેટમાં તેઓ તેમની સાથે રહેતા એવા તમામ વ્યક્તિઓ એ ફરીથી ક્યાંક ને ક્યાંક હવે ગુજરાત કોંગ્રેસના અને સાથે સાથે યુવા કોંગ્રેસને મજબૂત કરવા માટે એ ચૂંટણીઓમાં ઉતર્યા હતા અને તેમાંથી ફરી એમનો દબદબો જોવા મળ્યો છે. અને ઇન્દ્રવિજયસિંહ ગોહિલ એ વિદ્યાર્થી પાકથી લઈ અને એનએસયુઆઈ થી લઈ અને સિન્ડિકેટ મેમ્બર સુધી તેઓનો રાજકીય દબદબો યુવાનોમાં એ વર્ષોથી આ રહ્યો છે. અને સાથે જ એ ગુજરાત યુનિવર્સિટીની વાત હોય કે પછી અન્ય કોલેજોના મુદ્દાઓની વાત હોય ત્યારે ઇન્દ્રવિજયસિંહ ગોહિલે યુવાનોના પ્રશ્ન લઈને હંમેશા ઊભા રહેતા હોય છે અને તેની નીચે તૈયાર થઈ રહેલી આ ટીમ, એ ટીમ ફરીથી ક્યાંક ને ક્યાંક તેમની જીત થઈ છે Pravinsinh વાળોલની, કે જેઓ હવે ફરીથી એ ગુજરાત યુથ કોંગ્રેસના પ્રમુખની જે ચૂંટણી હતી તેમાં પ્રમુખ પદે તેમની વરણી થઈ છે. એટલે આમાં કહી શકાય કે આ જીત એ સાથે સાથે ઇન્દ્રવિજયસિંહ ગોહિલની પણ જીત છે અને તેમને જે રીતના એ કાર્યકર્તાઓને તૈયાર કર્યા હતા અને કાર્યકર્તાઓની ટીમ એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર એ વિદ્યાર્થીઓ પાકોના જે પણ કાંઈ પ્રશ્નો હોય તેમાં તેઓ મજબૂતાઈથી લડતો આપતા હોય છે. અને સાથે જ આ કોંગ્રેસની આ જે નવી ટીમ છે કે જે એનએસયુઆઈ પછીની ટીમ છે કે યુથ કોંગ્રેસ, યુથ કોંગ્રેસનું કામ એ યુવાનોને જોડવાનું હોય છે, યુવાનોને રાજનીતિમાં લાવવાનું હોય છે, યુવાનો સાથે થતા કોઈ એવા પ્રશ્નો હોય છે તેમાં તેમની સાથે ઊભું રહેવાનું હોય છે. હવે જોવાનું રહેશે કે આ જે નવા બનેલા જે પ્રમુખ છે Pravinsinh Valol એ કઈ રીતના એ કોંગ્રેસના યુથને ફરીથી ઊભું કરી અને કોંગ્રેસ તરફ ખેંચવાનો પ્રયત્ન કરે છે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે યુથ કોંગ્રેસની ચૂંટણીનું એ પરિણામ આજે જાહેર થઈ ગયું છે અને ઇન્દ્રવિજયસિંહ ગોહિલના જૂથના જે લોકો છે તે એમની વરણી પણ આજે કરી દેવામાં આવી છે. પ્રમુખ, ઉપપ્રમુખની વરણી જે છે તે કરી દેવામાં આવી છે અને હવે જે ચૂંટણીઓ આવવાની છે તેને લઈને કોંગ્રેસ અને યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ આમ ત્રણેય એ ભેગા મળી અને નવી રણનીતિ સાથે મેદાનમાં ઉતરે એ વાત અત્યારે જોવા મળી રહી છે. સાથે જ જે ચૂંટણી ખૂબ ચર્ચિત હતી અને ઘણા લાંબા સમયથી આમને લઈને ચર્ચાઓ ચાલતી હતી અને તેની વચ્ચે આજે જે છે તે પરિણામ જાહેર થયા છે.